અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે હવા છ વીઘા. એક એકરમાં અઢી વીઘા થાય, હે, હવા છ વીઘા, હવા છ વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું, વીઘે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ. મારે વડિયાના પાદરમાંથી ગુજરાતના ખેડૂતોને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે, અમે ખેડૂના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય. અમે આઠ હજારની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ, અધિકાર.